ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ અને મેયર, ધારાસભ્ય તથા અન્ય પદાધિકારીની ઉપસ્થિતિમાં રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ કંપનીઓના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં 400 જેટલા યુવક યુવતીઓને પોતાની લાયકાત મુજબ નોકરી આપવા માટે તત્પરતા દર્શાવી હતી અને રૂપિયા 20,000 પગાર આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના હેઠળ તાલીમાર્થીઓને જોબ મેળો અને એલ્યુમિની મીટનું ગાંધીનગર ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે મેયર તથા અન્ય પદાધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના હેઠળ તાલીમાર્થીઓ માટેનો જોબ મેળો યોજવામાં આવ્યો હતો. કૃષિમંત્રીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં માહિતી આપતા જણાવ્યું હતું કે રોજગાર મેળા અંગેમાં 400 જેટલા રાજ્યના યુવક યુવતીઓને નામાંકિત કંપનીમાં રોજગારી મળશે. લાભાર્થીઓને મહિને 20,000 રૂપિયાનો પગાર મળશે તેવો દાવો પણ રાઘવજી પટેલે કર્યો હતો. મેયરે પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં રાજ્ય સરકાર દ્વારા આ જે આયોજન કરવામાં આવ્યું છે તે યુવક યુવતીઓ બેરોજગાર છે તેમને ખૂબ જ ઉપયોગી થશે અને તેઓ પગભર થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર. તાળીઓના ગડગડાટથી આપણે આ સ્વાગત
વિભાગ દ્વારા જીએલપીસી આયોજિત આજનો આ રોજગાર મેળો રાખવામાં આવેલ છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના રોજગારલક્ષી તાલીમ પામેલા યુવાનોને જુદી જુદી કંપનીઓના માધ્યમથી રોજગાર આપવાનો આ કાર્યક્રમ છે. ગયા વખતે આવા જ કાર્યક્રમ વખતે 400થી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવેલ હતી અને આ વખતે પણ લગભગ અંદાજિત 400 જેટલા યુવાનોને અહીં આવેલ જુદી જુદી કંપનીઓ એની લાયકાત મુજબ રોજગાર આપવાના છે અને આ રોજગારી તાલીમ પામેલા યુવાનોને લગભગ 20,000 રૂપિયા મંથલી પગારથી આ રોજગારીની શરૂઆત થશે.